પલસાણાના ગંગાધરા ખાતે ચૂંટણી મતદાન માટે ફેસિલિટેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યું. આજે અને આવતીકાલે એમ 2 દિવસ પોસ્ટલ બેલેટ મતદાન યોજાશે. ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આજ રોજ જિલ્લા બહારથી આવી નોકરી કરતા સરકારી કર્મચારીઓ તેમજ મતદાનના દિવસે ચૂંટણી ફરજના કર્મચારીઓના મતદાન માટે ફેસિલિટેશન સેન્ટર પલસાણા તાલુકાના ગંગાધરા હાઈસ્કૂલ ખાતે શરૂ કરવામાં આવ્યું હતું. 2 દિવસ સુધી આ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવામાં આવશે. 169 બારડોલી વિધાનસભા વિસ્તાર તેમજ 23 બારડોલી સંસદીય વિસ્તારના કર્મચારીઓ અહીંયા મતદાન કરશે. કુલ 2600 લોકો મતદાન કરશે, જે પૈકીના 600થી વધુ પોલીસ કર્મચારીઓ પણ મતદાન કરશે.
જિજ્ઞા પરમાર, મદદનીશ ચૂંટણી અધિકારી, 169 બારડોલી વિધાનસભા મત વિસ્તાર, 23 બારડોલી સંસદીય મત વિસ્તાર. ચૂંટણીના દિવસે જે આપણી ચૂંટણી ફરજ પરનો જે સ્ટાફ હોય છે એ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે આજે ફેસિલિટેશન સેન્ટરનું આયોજન કરેલું છે. અમારા 600 જેટલા પોલીસના કર્મચારીઓ તેમજ કુલ મળીને 2400 જેટલા કર્મચારીઓ આજે અહીંયા વોટિંગ કરી રહ્યા છીએ. આપણે છ જેટલી ટીમ અહીંયા છે અને સમગ્ર ગુજરાતની તમામ પીસીમાંથી જે કર્મચારીઓ બારડોલી વિધાનસભામાં ફરજ બજાવી રહ્યા છે એમનું આજે વોટિંગ થઈ રહ્યું છે. Thank you.